આજે મહાશિવરાત્રીનો મહાપર્વ છે અને આજે ચારે બાજુ ગુજરાતમાં જે છે તે ભક્તિમય માહોલ જોવા મળી રહ્યા છે. સતત ભક્તો જે છે તે મંદિરમાં ઉમટી રહ્યા છે, ભારે ભીડ જોવા મળી રહી છે અને આજે અમે પહોંચી ગયા છે વડનગરના હાટકેશ્વર મંદિર, જે સૌથી સુપ્રસિદ્ધ મંદિર કહેવાય છે. તો આજે આપણે આ હાટકેશ્વર મંદિરના ટ્રસ્ટી અરવિંદભાઈ પટેલ પાસેથી જાણીશું કે આજે મહાશિવરાત્રીનો પર્વ છે તો હાટકેશ્વર આ મંદિરમાં કેવો માહોલ જોવા મળી રહ્યો છે. જી અરવિંદભાઈ, પહેલા તો આપનું સ્વાગત છે Live24માં. જે આજે મહાશિવરાત્રીનો પર્વ છે તો આ હાટકેશ્વર મંદિરમાં કેવો માહોલ જોવા મળી રહ્યો છે?
જય હાટકેશ. વડનગર હાટકેશ્વર મહાદેવ વિશ્વ પ્રખ્યાત મંદિર છે અને દેશ વિદેશથી પણ લોકો અહીંયા આગળ દાદાના આશીર્વાદ લેવા આવે છે. હવે ઉત્તર ગુજરાતનું એ શ્રદ્ધાનું કેન્દ્ર બની ચૂક્યું છે. હાટકેશ્વર એ વિશ્વનું પહેલું લિંગ પૂજા ચાલુ થઈ ત્યારનું આ મંદિર છે. એ આ કોઈ મૌખિક વાતો છે નહીં, આપણા ગ્રંથ આમાં પણ આખો એનો ઉલ્લેખ છે અને એમાં નાગરખંડ છે. નાગરખંડમાં હાટકેશ્વર મહાદેવનો ટોટલી ઉલ્લેખ છે અને એમાં વડનગરના જે હાટકેશ્વર મહાદેવ એ પાતાળમાં વસે છે એ, અને હાટકેશ મતલબ કે સોનાની નગરી, જે તે વખતે આ સોનાની નગરી હતી અને વડનગરનું હાટકેશ મંદિર એ વિશ્વ પુરાણું મંદિર છે. અને શિવરાત્રિનો માહોલ એટલે તો લોકો માટે આનંદનો દિવસ છે. આજે મહાશિવરાત્રિના પ્રસંગે હજારો ભાવિકો અને દર્શન કરી ચૂક્યા છે, ધન્યતા અનુભવી ચૂક્યા છે અને હજુ પણ પ્રવાહ ચાલુ છે. અત્યારે સાંજે દાદાના શોભાયાત્રા નીકળશે, દાદા ગામમાં ફરશે અને લોકોને દર્શન આપી અને લોકોને ધન્ય કરશે. એટલે હાટકેશ્વર દાદાનું મહત્વ તો ઉત્તર ગુજરાતમાં બહુ મોટું છે. આપણા પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્રભાઈ મોદી પણ જ્યારે જ્યારે વડનગરમાં આવે છે ત્યારે દાદાના આશીર્વાદ લઈને ધન્યતા અનુભવે છે.
જી, અમારા કેમેરામેનને બતાવવા માંગીશ કે તમે અહીંયા જે ફોટો જે મંદિરના ઓફિસમાં મૂકવામાં આવ્યો છે તે બતાવશો, જેમ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ જ્યારે ઉત્તર ગુજરાતમાં ના પ્રવાસે આવે છે ત્યારે ચોક્કસથી હાટકેશ્વર મંદિરની મુલાકાત લે છે. જી, અને આ મહાશિવરાત્રી આ મંદિરમાં કેટલા સમયથી ઉજવવામાં આવે છે, કેટલા વર્ષોથી ઉજવવામાં આવે છે?
મોદી સાહેબ તો હાટકેશ્વર મહાદેવના પરિસરમાં રમીને મોટા થયેલા છે અને એમના ઉપર તો હાટકેશ્વર દાદાની કૃપા હોવાથી જ આજે એમના જોડે દિવ્ય શક્તિ અને જે એમના જોડે તાકાત છે એ હાટકેશ્વર દાદાની તાકાત છે. આજે લોકપ્રિય, વિશ્વના લોકપ્રિય નેતા થઈ ચૂક્યા છે. ત્યારે વડનગર આવે તો દાદાના આશીર્વાદ લીધા વગર એ રહી શકે જ નહીં, કારણ કે એમનો આત્મા વડનગરમાં વસેલો છે. અને શિવરાત્રિ પ્રસંગે કહો તો શિવરાત્રિ દરેક શિવ મંદિરમાં શિવરાત્રિના દિવસે તો માહોલ જ અલગ હોય. એટલે આ તો આદિ અનાકાળથી હિન્દુ સનાતન ધર્મનું કામ છે. એટલે જ્યારથી પણ આપણે હિન્દુ ધર્મની સ્થાપના થઈ ત્યારથી શિવરાત્રિ યાત્રા, શિવરાત્રિનો મહામેળો તો દરેક શિવ મંદિરમાં યોજાતો હોય છે.
જી, આજના આ મહાન પર્વના દિવસે આ મંદિરમાં કયા કયા કાર્યક્રમો યોજવામાં આવશે દિવસભર દરમિયાન?
અમારે સવારની મોટી દાદાની સેવા પૂજા થાય, પછી બપોરે 2 વાગ્યાથી પખાલ થઈ જાય અને 6થી 9 વાગ્યા સુધી તો દાદાના દિવ્ય દર્શન થાય, લોકોને શણગાર સાથેના દર્શન થાય. પછી દાદાની શોભાયાત્રા 4:30 વાગ્યા પછી ગામમાં લોકોને દર્શન આપશે અને રાત્રે 9 વાગે મોટો ડાયરાનો પ્રસંગ થાય, જેમાં શિવ શક્તિ ભક્તિના મોટા મોટા પ્રસંગો થાય છે અને લોકોને મંત્રમુગ્ધ કરી કલાકારો અહીં આવીને લોકોને ખુશ કરે છે.
જી અરવિંદભાઈ, ધન્યવાદ આપનો માહિતી આપવા બદલ. જે રીતે અરવિંદભાઈ દ્વારા જણાવવામાં આવ્યું કે આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે પણ ઉત્તર ગુજરાતની મુલાકાત લે છે ત્યારે ચોક્કસથી તે હાટકેશ્વર મંદિરની મુલાકાત લેતા જોવા મળતા હોય છે અને આ મંદિરનું જે એક આગવું મહત્વ છે, તેમજ મહાશિવરાત્રિના આ મહાપર્વ દરમિયાન પણ હજારોની સંખ્યામાં ભક્તો અહીંયા ઉમટી પડતા હોય છે અને હર્ષો ઉલ્લાસ સાથે આ મહાશિવરાત્રિનો જે પર્વ જે છે તેની ઉજવણી થતી હોય છે. તો આવી જ નવી માહિતીને જાણવા માટે ફોલો કરતા રહો Live24.